હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે જો કેટલા વાગ્યા છે ખબર? કેટલા વાગ્યા મમ્મી? 2 વાગ્યા કે એક વાગવા જેવું થયું છે? 1:30 વાગ્યો, 1:30 વાગી ગયો છે ગાઈસ. ને હવે હે ને અમારે જવાનું છે આજે Ranuja. આજે બીચ છે ને, એટલે હે ને તાત્કાલિક નક્કી કર્યું છે કે આપણે Ranuja જવું છે. તો જો મારા પપ્પા તૈયાર થઈ ગયા છે, મારા મમ્મી તૈયાર થઈ ગયા છે અને મારા મમ્મીને ને મારા પપ્પાને ને મારે જવાનું છે. તો હવે નીકળવું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, અમે Ranuja આવી ગયા છીએ અને જો જૂના Ranuja માં છીએ, દર્શન કરવા જવાના છીએ હવે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ. ગાઈસ, જૂના Ranuja માં દર્શન કરી લીધા અને એને ચાની પ્રસાદી લેવા આવી ગયા છીએ, લઈ લીધી છે. હવે જવું છે નવા Ranuja માં દર્શન કરવા, તો ત્યાં પણ તમને દર્શન કરાવીશ. ગાઈસ, રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો છો, કેવા સરસ મજાના છે. ગાઈસ, ગોઠ્યો જો બધે છે ને આના પગની નીચેથી નીકળે છે. મારે નથી નીકળવું હું. જો ગાઈસ, કાનમાંથી મેલ કાઢે જો. ગાઈસ, નવા Ranuja માં દર્શન કરી લીધા છે અને હવે જો બાયણે ઊભા છીએ ને પછી હવે જવું છે આમ બધે ખરીદી કરવા.
ખેલવતા નાના ભાઈ આકાશે ચડી. હવે બેટા વિરમદેવ, અત્યારે તમે રંગમાં જાઓ.
ગાઈસ, હવે જો દર્શન કરી લીધા, ખરીદી કરી લીધી ને હવે જઈશી પાછા ઘરે. જો ગાડીમાં મારા પપ્પા નીકળી ગયા છે લઈ, અમે હવે આયલા જઈશી. ગાઈસ, રસ્તામાં છે ને શંકર દાદાનું મંદિર આવે છે, તો દર્શન કરવા આવી ગયા છે. જો કરી લ્યો દર્શન શંકર ભગવાનના. રસ્તામાં મહાદેવનું મંદિર આવ્યું છે, તો દર્શન કરવા આવી ગયા છીએ. જો ગાઈસ, હવે જો Ranuja થી આવી ગયા છીએ ને 6:45 7 જેવું થયું છે. હવે જો આવ્યા જ છીએ ને મારા પપ્પા જો હજી તો કોગળો કરે છે, ગાડીમાંથી હજી ઉતર્યા જ છીએ. અને હવે એને રસોઈ બનાવી જોઈએ, કારણ કે હવે તો સાંજની રસોઈ બનાવવાની છે, એટલે બનાવવાની રસોઈ. અને કંઈક હવે કપડાં બપડા ચેન્જ કરી નાખી. આપણે જો અત્યારે રસોઈ મોળા બનાવવાના છે, તો જો ઓળા શેકો મૂકી દીધા છે. મારી મમ્મી તાપવા આવી ગયા. હા મમ્મી, જો ઓળા શેકાય છે. તો આપણે વ્લોગનો એન્ડ કરવો છે. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.